તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું MIGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં 2 લાખની આસપાસના બજેટની ઘણી બધી સસ્તા બજેટની સેકન્ડ હેન્ડ ગાડીઓ વેચવા માટે આવેલી છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું. જેમાં ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત 45,000થી થાય છે. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને આ મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા, જો તમે પણ આવી જ રીતે તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને એની જાહેરાત ફ્રીમાં આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે અમને ગાડી કે વાહનના 4-5 ફોટા સાથે સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચવા માટે આવેલી છે એ છે Hyundaiની i10. i10નું જે મેગ્ના વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ 2008નું છે અને ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનું એસી પણ એકદમ જોરદાર પાવરફુલ ચાલુ છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ સારા છે. ગાડીમાં પાવર સ્ટેરિંગ પણ આપેલું છે અને પાવર વિન્ડો પણ આપેલા છે. મિત્રો, ઘર ઘર અને સાચવેલી ગાડી છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જો કોઈને લેવાની ઈચ્છા હોય તો એની કિંમત માલિક કરશે 1,40,000 રૂપિયા અને ગાડી તમને Lathidadમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ i10ની મેગ્ના ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર 2 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Hyundaiની Eon ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2014નું છે અને ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે. ગાડી ફર્સ્ટ ઓનર છે. ગાડીના ટાયર પણ નવા છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને આ ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે 1,75,000 રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ નંબર 3 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Hyundaiની i20. i20નું જે સ્પોર્ટ્સ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2011નું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ગાડીમાં સીએનજીની સિક્વન્સ કીટ લાગેલી છે. ગાડી સેકન્ડ ઓનર છે. ગાડી 1,23,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીના ચાર ચાર ટાયર પણ નવા છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે 2,70,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને i20 ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 4 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી છે. મિત્રો, ગાડી મોડલ છે 2014નું. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે 3,90,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને સુરતમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 5 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2011નું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ગાડીનો વીમો પણ ચાલુ છે, ગાડીનું એસી પણ ચાલુ છે, ગાડીમાં સેન્ટ્રલ લોક સિસ્ટમ પણ આપેલી છે, ગાડીના ટાયર પણ સારા છે 90%. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે 1,31,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 6 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે ડેટસનની ગો ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2018નું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે 1,55,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ડેટસનની ગો ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 7 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2012નું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ગાડીનું એસી પણ ચાલુ છે, ગાડીનું પાર્સિંગ પણ ચાલુ છે, ગાડીના ટાયર પણ બધા સારા છે, ગાડીમાં પાવર સ્ટેરિંગ પણ આપેલું છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે 1,25,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 8 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે આ વિડીયોની સૌથી સસ્તી ગાડી, જે છે ટાટાની ઇન્ડિગો. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2009નું છે અને ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડીના ઓનરની વાત કરીએ તો સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એ જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે ફક્ત અને ફક્ત 45,000 રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને જૂનાગઢમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ટાટાની ઇન્ડિગો ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 9 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનાર.
વેગનારનું જે LXI variant આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2010નું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરશે 1,18,000 રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી પણ તમને જૂનાગઢમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 10 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોનું K10નું જે VXI variant આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2017નું છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીમાં સીએનજીની સિક્વન્સ કીટ પણ લાગેલી છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર છે. ગાડી 92,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. જેની કિંમત માલિક કરે છે 2,75,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય, આ ગાડી તમને ધ્રોલમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 11 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે શેવરોલેટની બીટ ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2012નું છે અને ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડી 3 ઓનર છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડી 1,22,000 કિલોમીટર ચાલેલી છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. જેની કિંમત માલિક કરશે 1,10,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને કોડીનારમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા માલિકોના નંબર મળી જશે.